ચૈતર વસાવાને લઈને ગુજરાત હાઈકોર્ટનો લાઈવ સૌથી મોટો ફેસલો થયો છે. શું ચૈતર વસાવાને મળી ગયા છે જામીન? ઉભા રહ્યો, ઉભા રહ્યો, તમને બધી માહિતી બતાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને ભાઈઓ, ચેનલમાં પેલી વાર હોય તો વિડીયો શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આજે તારીખ 11 ને આજે ગુજરાત હાઈકોર્ટની અંદર ચૈતર વસાવાના જામીન અરજીને સુનાવણી થવાની હતી. તેના પલે પલના અપડેટ સૌથી પહેલા જોવા માટે તમે અત્યારે સબસ્ક્રાઇબ કરી નાખો. ડેફિનેટલી તમને બધા લોકોને ખબર છે કે આજે તારીખ 11 ને 11 તારીખે રોજ ચૈતર વસાવાના જામીન અરજીની સુનાવણી ગુજરાત હાઈકોર્ટની અંદર થવા જઈ રહી છે. ત્યારે શું સૌથી મોટો ફેસલો થવા જઈ રહ્યો છે? બિલકુલ મિત્રો, આજે ચૈતર વસાવાને જામીન મળી જવાના છે. આજે ચૈતર વસાવા છે જેલની બહાર. ડેફિનેટલી તમને લોકોને ખબર છે કે ઘણા ટાઈમથી જેલની અંદર બંધ હતા, ત્યારે ફાઇનલી મિત્રો આજે તારીખ 11 ને 11 તારીખના રોજ ચૈતર વસાવાના મિત્રો વાત કીધું હાલના ટાઈમમાં સૌથી મોટા ફેસલાઓ સુનાવણી થવા જઈ રહી છે, જેમની અંદર મને લાગે છે કે આજે ચૈતર વસાવાને જામીન મળવાના છે અને ક્યાંક ને ક્યાંક ગુજરાત હાઈકોર્ટ છે આજે ચૈતર વસાવાને જામીન આપી દેવાની છે. પરંતુ ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર છે કે 3 દિવસ માટે ચૈતર વસાવા જેલની બહાર પણ આવ્યા હતા અને હાલ તો મિત્રો વાત કીધો ગુજરાત હાઈકોર્ટની અંદર ચૈતર વસાવાને રજૂ કરવામાં આવ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ગુજરાત હાઈકોર્ટ ચૈતર વસાવાને શું જામીન આપશે? જી આ મિત્રો, વાત કીધો ચૈતર વસાવાને જામીન આપશે તો આવશે જેલની બહાર. બાકી ચૈતર વસાવા મિત્રો મને નથી લાગતું કે આજે પણ જામીન ફગવી નાખે, આજે પણ મિત્રો કંઈક તારીખ આપી દે. પરંતુ આજે તો ચૈતર વસાવાને મિત્રો જામીન આપવા જ જોઈએ. આજે તો ચૈતર વસાવા જેલની બહાર આવવા જ જોઈએ. પરમાનન્ટલી ચૈતર વસાવાને જેલની બહાર આવવું હોય તો આજે તેમને જામીન મેળવવા પડશે. આજે ચૈતર વસાવાને જામીન મળે તો જ પરમાનન્ટલી ચૈતર વસાવા જેલની બહાર આવશે, નકર ચૈતર વસાવા ફરી વખત રહેશે જેલની અંદર બંધ. નકર ચૈતર વસાવાને ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો ફરી વખત જેલ ભોગવવું પડશે. પરંતુ શું ચૈતર વસાવાને આજે જામીન મળી જશે? ક્યાંક ને ક્યાંક લાખો આદિવાસી સમાજના લોકોની આશા એક જ છે કે આજના દિવસે ચૈતર વસાવાને જામીન મળી જાય અને આજે ચૈતર વસાવા જેલની બહાર આવી જાય પરમાનન્ટલી. મિત્રો વાત કીધો ચૈતર વસાવાને જેલની બહાર આવવું હોય તો આજે તેમને જામીન મેળવવા પડશે. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વિડીયોમાં મળીએ.